टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આપણે ત્યાં બે પ્રકારના પોલીસ કર્મચારીઓ છે. એક એવા પોલીસ કર્મચારીઓ જે પોતાની વર્દીનો રૂઆબ બતાવીને લોકોને દબાવવાનો પ્રયત્ન કરે છે અને બીજા એ પોલીસ કર્મીઓ જે પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક અદા કરે છે. એટલું જ નહીં, તેઓ સમાજના લોકોને મદદરૂપ થવાનું પણ કામ કરતા હોય છે અને તેથી જ આવા પોલીસ કર્મીઓને સલામી આપવાનું આપણને મન થઈ આવે. હાલમાં જ અમદાવાદની બોપલ પોલીસે માનવતાનું એક એવું કામ કર્યું જેના કારણે તેમની પ્રશંસા થઈ રહી છે. બોપલ પોલીસ રાત્રે બે વાગે પેટ્રોલિંગમાં હતી. પોલીસની જીપ દેવદર્શન એપાર્ટમેન્ટ નજીકથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન પોલીસને કંઈક અજીબ દ્રશ્ય જોવા મળ્યું. એક મહિલા રસ્તા પર બેસીને જ આક્રંદ કરી રહી હતી. તેની બાજુમાં અંદાજે અગિયાર વર્ષનો દીકરો પણ રડી રહ્યો હતો અને મહિલાના ખોળામાં તેનો પતિ બેભાન હાલતમાં પડ્યો હતો. આ દ્રશ્ય અત્યંત કરુણ લાગતું હતું. ભય, નિરાશા અને નિષ્ભ્રમ એકસાથે છલકાતા હતા. પોલીસની જીપ ઊભી રાખીને નજીક પહોંચી અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે ઘરમાં ઝઘડો થતા પતિ પત્નીએ ઝેર પીધું હતું. બાળક નાનું હોવાના કારણે તે કંઈ સમજી શક્યો ન હતો. તે ફક્ત મદદ માટે આજીજી કરી રહ્યો હતો. જેથી પોલીસે એક પણ ક્ષણનો વિલંબ કર્યા વિના જ તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરી. એક અધિકારીએ બેભાન પતિના મોઢામાં આંગળી મૂકીને ઉલટી કરાવી. જ્યાં સુધી ઝેર બહાર ન આવે ત્યાં સુધી વારંવાર આ રીતે ઉલટી કરાવી. પોલીસે મહિલાને પણ આ જ પ્રકારે ઉલટી કરાવી. બંને પીધેલું ઝેર જ્યારે બહાર આવી ગયું ત્યારે પોલીસ તાત્કાલિક તેમને નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ ગઈ. પોલીસે નાનકડા દીકરાને પણ સાથે લઈ ગયા રાખ્યો, તેને ખાવા પીવાનું આપ્યું અને વિશ્વાસ અપાવ્યો કે તેના માતા પિતા સલામત છે. પરંતુ બંનેની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. ઝેર પીધું હોવાથી જીવવું જોખમ હતું. જોકે ડોક્ટર્સે પણ રાહતના સમાચાર આપ્યા. ડોક્ટર્સે કહ્યું કે દંપતી હવે સુરક્ષિત છે. આ વાત સાંભળતા જ બાળક અને પોલીસે રાહતનો શ્વાસ લીધો. ત્યારબાદ હોસ્પિટલમાં ભાવુક કરનારા દ્રશ્યો જોવા મળ્યા. હોસ્પિટલના બિછાને રહેલા દંપતીએ પોલીસનો આભાર પણ માન્યો. જો પોલીસે તે ક્ષણે પોતાની જીપ ન રોકી હોત તો કદાચ દંપતીને નવજીવન ન મળ્યું હોત, પરંતુ પોલીસે માનવતા દાખવીને ઝડપી નિર્ણય કરી દીધો અને તેના કારણે ત્રણ લોકોની જિંદગી બચી ગઈ. એ રાત્રે બોપલ પોલીસે માત્ર પોતાની ફરજ જ નહોતી બતાવી, પરંતુ માનવ જીવન બચાવવાનો હૃદયથી પ્રયત્ન કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ખરેખર આવી પોલીસને સામેથી સલામ કરવાનું મન થાય. આશા રાખીએ કે આગળ પણ પોલીસ આવી જ કામગીરી કરતી રહે અને લોકો સાથે પોતાનો સંબંધ મજબૂત કરતી રહે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.